તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. આ યોજનામાં પશુપાલકોને પ્રતિ પશુ દીઠ 100 રૂપિયા પ્રીમિયમ ભરવાનું રહેશે અને બાકીનું જે પ્રીમિયમ છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આપશે. આ યોજનામાં પશુપાલકોને આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરવાની રહેશે. અરજીનું પોર્ટલ તારીખ 14 નવેમ્બર 2024થી ખુલ્લું મૂકવામાં આવેલ છે અને આ પોર્ટલ 13 ડિસેમ્બર 2024 સુધી ખુલ્લું રહેશે. પશુપાલકો પોતાના ગાય અને ભેંસ વર્ગના પશુઓનો વીમો લઈ શકશે. વધુમાં વધુ એક પશુપાલક દીઠ ત્રણ પશુઓનો વીમો મળી શકશે અને તેમની ઉંમર 1થી 3 વેતરની વચ્ચે હોવી જોઈએ. આ યોજના માટે હું અપીલ કરું છું કચ્છના પશુપાલકોને કે વધુમાં વધુ આપ આ યોજનાનો લાભ લેશો અને આપના યોજનાના કાંઈ પણ મુશ્કેલી હોય તો નજીકના પશુ દવાખાનામાં આપ સંપર્ક કરશો. આઈ ખેડૂત પોર્ટલ મારફતે આપ અરજી કરી, અરજીની સાથે પશુપાલકનું રાશન કાર્ડ અને આધાર કાર્ડની કોપી સાથે નજીકના પશુ દવાખાને આપને દિન અરજી કર્યા બાદ દિન 7માં સબમિટ કરવાની રહેશે. પશુધન વીમા સહાય યોજનામાં 15% પ્રીમિયમનો ફાળો પશુપાલકોનો ભોગવવાનો છે અને 85% પ્રીમિયમ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ભોગવશે. આ યોજનામાં પશુપાલકોનું પશુ કુદરતી અથવા આકસ્મિક મૃત્યુ થશે તો સંપૂર્ણ વળતર મળશે અને વધુમાં વધુ પશુપાલકો આ યોજનાનો લાભ લે તેવી મારી અપીલ છે.